અંકલેશ્વર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા સંમેલનનું જેમાં પૂર્વ સાંસદ રંજન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે તમામ એકસો બ્યાસી વિધાનસભામાં સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન અંકલેશ્વર શહેરમાં આવેલ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરાના પૂર્વ સંસદ રંજનબેન ભટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તેઓ એક કાર્યકર્તાઓને જનસંઘથી લઈને ભાજપ સુધીની સફરનો ઇતિહાસ જણાવ્યો હતો અને માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરશી પટેલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપ્રોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો તેમજ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે કોંગ્રેસના પચાસ થી વધુ મિત્રો અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવા કોંગ્રેસના આગેવાનો તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીને પાર્ટીના વિચારધારા સાથે જોડાઈને અને

થઈ રહી છે હમણાં પણ વકફ બોર્ડનો જે મુદ્દો ચાલી રહ્યો છે એમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો છે અને જ્યારે આખા દેશ આખા દેશનો પ્રયાગરાજનો જે આસ્થાનો વિષય હતો તેમાં પણ સૌ આખા દેશના નેતાઓ બધી પાર્ટીના નેતાઓ ત્યાં આસ્થાની ડૂબકી લગાવી હતી પરંતુ અમારા મતલબ પહેલાના અમારા અધ્યક્ષ રાહુલ ગાંધી ત્યાં પણ નહીં પહોંચી શક્યા માટે

અને બે હજાર પચીસ સુધી જનસંઘ એટલે દીવો અને ત્યાર પછી કમળ એટલે એ યાત્રા અમારા અંકલેશ્વર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય એમને એક માર્ગદર્શન અને વાત કહેવા માટે આજે હું અંકલેશ્વરમાં આવી છું કે ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એ દરેક કાર્યકર્તાને જાણવો જોઈએ અને સક્રિય સભ્ય અમારા એવા છે કે જે બુથ સુધી પહોંચીને મતદાર સુધી પહોંચીને સરકારની યોજનાનો લાભ આપવાનું કામ આ સક્રિય સભ્ય કરતા હોય છે આજે અંકલેશ્વર મુકામે ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં સક્રિય સભ્ય પણ ઉપસ્થિત રહ્યા સાથે સાથે કોંગ્રેસના ઘણા કાર્યકર્તા જે આદરણીય મોદીજીનું કામ જોઈને તેમને પણ એવું થયું કે અમારે પણ આવનારા દિવસોમાં અમારા વિસ્તારમાં વિકાસનું કામ કરવું છે અને એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે એ ભાવ સાથે તેઓનું પણ આજે અમે ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કર્યું છે પૂર્વ મંત્રીશ્રી અને લોકપ્રિય આ વિસ્તારના ધારાસભ્ય ભાઈશ્વરભાઈ ભરૂચ જિલ્લાના આદરણીય પ્રમુખશ્રી પ્રકાશભાઈ મોદી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ ચૂંટાયેલા અને સંગઠનની ટીમ

એ અહીંયા જે મિટિંગ લેવામાં આવ્યા હતા અને સાથે સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી તેમજ સમગ્ર વિસ્તારમાંથી આજ રોજ અહીંયા સક્રિય સભ્યોના સંમેલનમાં જે હાજર એ તમામને આભાર માનું છું અને આમ જોયો છે ગઈકાલે જ છ એપ્રિલ ઓગણીસો એસી ના રોજ ભાજના સ્થાપના થઈ હતી અને ગઈકાલે જ ઉજવણી કરવામાં આવી છે અનુસંધાનમાં આઠ નવ અને દસ આ ત્રણ દિવસ અંદર સમગ્ર એકસો ને બ્યાસી વિધાનસભા સીટ ની અંદર આ સક્રિય સદસતાના સંમેલનો કરવામાં આવી રહ્યા ત્યારે એ અંતર્ગત આજે અંકેશ્વર ખાતે પણ આ સંમેલન પૂર્ણ થયું છે આજ રોજ આ અમારા સંમેલન ની અંદર લગભગ પચાસ થી વધારે કાર્યકર્તા ભાઈઓ એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જયારે આવ્યા ત્યારે એ તમામ મિત્રોને પણ હું સ્વાગત કરું છું અને તમામ મિત્રો ફરી મળીને સાથે જે પ્રકારે મોદી સાહેબ સમગ્ર દેશ ચિંતા કરીને જે પ્રકારે નાનામાં નાના વ્યક્તિનું પણ ચિંતા કરીને જે પ્રકારની કામગીરી કરે એમાં એ તમામ મિત્રો સહભાગી થાય અને આવનારા દિવસની અંદર છેવાના વ્યક્તિઓનો વિકાસ થાય એ પ્રકારનું કામગીરી થઈ રહી છે